બાપા, ઓ બાપા, ઉઠો ઉઠો, આમ હેડો.
અલે, હું થયું તને?
પેલા રાતે 3-3 વાગે પેલા નોરતો જોવા જોવા સવારે 3 વાગે ઉઠી. કોઈ ખબર બબર પડે કે નહીં પડી રહ્યા હો?
એ તો તને ઈ આવી તો ખબર પડે.
તો ઈ ત્રણ ત્રણ એવું આવે, ઈ કેવું આઈને હું કરું હું?
એવી મજા આવે.
ઈ પેલા નેના મારથી નેના નેના છોકરા બાયડીઓ લઈને ઈકન આવતા હોય, હવે હું વાતો ઈકન આવું એકલો.
એ તો તને બધા કોઈ નહીં પૈણેલા ઈકણ.
બધા પરણેલા આવી.
અને રાતે તો
વહુઓ લઈ લઈને ગાવા આવીને બધું હું જોઉં.
તે તો તારે આબુ પડે તો.
તો વગર બાયડી આવો, 35 વર્ષનો છે, હજુ પરણાયો નહીં, કોઈ ઠેકવાનું પાડ્યું નહીં.
લે ભીખા.
હા.
મારું બેટું મસ્ત સપનું આવ્યું.
ચાલુ
અરે, જબરદસ્ત સપનું આવ્યું મને હું.
હનુ?
આ તો તે ઉઠાડી દીધો મને.
તે એવું શું આવ્યું?
અરે, આમ હું રાતે નહીં જતો.
હા.
નોરતામાં.
ઓવા ઓવા.
બરાબર, અને અત્યારે ઊંઘ્યો ને, તે એવું સપનું આવ્યું ને, હા, તને હું વાત કરું.
હા.
અરે, હું તો રાજી રાજી થઈ ગયો. તું બે હવે બે.
બોલો.
એવું સપનું આવ્યું ખબર હે?
હા.
અરે, મને તો માતાજીએ સાક્ષાત કીધું.
શું કીધું?
અરે, આમ ઉઠાડ્યો ઓમ.
હા.
ઓમ કરી હું તો ભરતી ઊભો થયો. પછી મને કીધું કે બોલ બોલ બેટા, હું જોવો હ? હવે મારે તો બીજું શું માગું?
તમે હું માગ્યું?
તે મેં તો બાયરી માગી.
તમારે આટલી ઉંમરે બાયરી મગાય?
મારે નહીં લ્યા.
તો?
તારા માટે મારતો હું.
ચોખવટ કરો તાય.
તારા માટે માગી છે.
ગોળ ગોળ કૂટે જો કઈ.
તે હું કીધું ખબર હે?
હા.
કે તમે તાર જજો ઉગમણી દિશાએ.
હા, પછી?
બરાબર, ઈકન કે તમને હોમતી કે પહેલી મળે ને, એ ના લેતા કે, એ ના ગમાડતા કે, બીજી કે મળે ને એ ગમાડજો, આવું કીધું.
હા. એ હાચું હા એનું?
અરે હાચું તાન હું. અરે, હું રાતી જઉં મંદિરમાં, એ કેટલી સેવાઓ કરું, પરસાદી એ ખાઉં, હું પરસાદી વેકું એ હું પાવ.
હા. માર માટે લઈને આયા કદી?
એ તો આબુ પડે.
હું આબુ પડે? પોતાના છોકરાઓને લઈને નહીં આવતા.
ઓ ઘેર બેહી રહી.
તો હવે ઘેર હું ચેલું કામ કરું એ નહીં દેખાતું.
એટલે રાતી હું તારા હોય કે પેલા ઓળ્યો વાટવાની હોય હી.
પેલા વાહન ને બાહન બધું ધોવાનું હોય ને એક તો.
એટલે બે ઠીબડામાં તને આટલો બધો ટાઈમ લાગે હા?
તે બે ઠીબરો પેલી ચોટી જેલી સીતરી ઉખાડી ઉખાડી ધોવા પડી.
હા, શું કરવું હ? જવું હ?
ના હોય જી આઈએ હેડો.
આ કદાચ આપણે નસીબ ખુલી જાય તો ને.
હવે મળી જાય તો.
હા.
તો પછી રાતથી જ આપણે નોરતમ લઈ જઈએ.
રાતથી જ તાર નોરતમ લઈ જવાનું.
હવ.
પછી તો આવે ને.
અને બે હોય ને, એક તમે લાવી દો, એક હું લાવી દઉં.
અલ્યા, માર તો હવે એ તો જોઈશું. પેલા તારું તો કર, એકલું તો.
બે હોય એક હોય ને તો મારા માટે લાવવાની.
એ તો કરીએ. બરાબર? એટલે તું પાણી પાય એટલે હું મોઢું બોઢું ધોઈ દઉં.
હા, તે હાડો તાણ.
હો, લેતો
તમે મોઢું બોઢું ધોઈને તૈયાર થઈ જજો.
અને કોઈ રોધ્યું તું બપોરે?
બપોરે તો ખીચડી રોધી હતી.
પડી કે ખાઈ ગયો, ઝાપટી ગયો?
ના, પડી એમ તો.
નકર વાનો તો વાનો વિશ્વાસ નહીં આવતો, મારા બેટો જેટલું બનાવે એટલું ઠોચી જ જાય હ. ખાવાનું તો એટલો આમ ચાર હાથ કરીને ખાય હ. ચેતરામ કોમ મોકલ્યો તો મારા બેટો જઈ સીધા બેસી રે. આવા ને આવા.
લ્યો, પી લ્યો આવી.
હા.
આમ આગા જઈને ધોજો પા.
અલ્યા નહીં કોઈ તારા ઉપર ઢોળું.
ઈ ધોઈ દે આવી. ખાવું તો હાલ નહીં ને?
મારે હાલ નહીં ખાવું.
તો મોડા હમણાં આવીને ખાઈશું.
હો.
હું મેળીને આવું.
હો પાવો, હું ઉતારો હેડ હું તારા પગે મોય પેલા કોટા પહેરી ગયા હે.
આ વાંચી દેવું હે?
હો.
ના હોય ઘર વાંચી દઈએ.
હા, વાંચી દે, વાંચી દે. મોય પા કૂતરા બૂતરા પહેરી જશે. પણ દર્શન કરી લે પેલા.
હા, તમે કરી લેજો.
હું તો રોજ કરું. એ ચંપલ કાઢ પેલા.
હવે આગળ તો ચાલે. જય ગોગા બાપા.
હા. પેલી ના પાડી હો પાછો, વાપરજે પાછો.
હું?
પેલી બાયડી જરા ને.
એ ના, નહીં લેવાની.
હા.
બીજી, બીજી.
બીજી. આપણ નસીબ ખુલી જાય તો.
એ વાત સાચી હો બાપા.
બાપા. હા. બોલ, શું કહેતો હતો તું?
આ કોક બાયડી પૂછો ના હોય તો.
એટલે કેટલા કિલોમીટર હેડ હે નહીં?
તો તમે પૂછો જ ખરા.
આ કઈ ગોમ હશે? આ પેલા રે ગયો કોકને પૂછજે તો.
પૂછજો. ના, ના, તમે જ કયો.
તું જાકે એ તો નેનો હી માર ના.
તમે કયો કી.
એટલે પણ તું પૂછ કે.
આ કયું ગોમ? આ કયું ગોમ? આ તો અમે આયા તા બાપુ ને બે હેડતા હેડતા તે કહું લાય પૂછી કહું.
કોઈનો?
તમે તો નો?
એવું ને? અમે જતા હતા થોડો આગળ જ, અને મારું બેટું ખાસી હેડી હેડી થાકી ગયા હો.
5-6 કિલોમીટર હેડે મુન બાપો બે.
હવે એ તો અમને જ ખબર નહીં, પણ આ છોકરામાં થોડો સંબંધ માટે જતા હતા.
એવું? એટલે કના ઘેર?
હવે એ તો કોઈ એવું કીધું નહીં.
હા, હા.
પણ અમને સપનું એવું આવ્યું હતું.
એ મુજે કુંવારી જ
એટલે આ એ કુંવારો નહીં.
બાબા, કુંવારો યાર તો.
પણ એ તો સપનામાં આપણને બીજું કીધું તું, પહેલાનું મને નતું કીધું.
ના, મને તો ગમી જાય ના.
એટલે પણ આપણે માતાજીએ કીધું મને સપના.
ના, માર જો આ ગમી જાય મને. ના.
અલ્યા, પણ એટલે ઓમાં ડફોળો થશે.
લઈ આલો. ના, ના. ના ના, બીજી નહીં જોતી, આ જ જોવા.
એટલે આ ગોડાને શું કેવું?
ના, હવે નહીં, હું અહીંથી નહીં ઉભો થઉં નકર.
આ પણ એ તો પેલા પૂછવું પડે અહીંયા ને ઘેર અહીંયા ને.
પૂછી લ્યો, તમે કઈ દેજો ના હોય તો.
પછી એને મમ્મી ને પપ્પા ને બાપા ને કોઈ હશે?
તમારે કોઈ હા?
માં પપ્પાને નહીં.
તમે આવશો માં અંગાત?
ઓહો ઓહો, આવો જ ના.
લ્યો.
એટલે આ પણ એ કુંવારો, પણ આપણે શું ખબર હે?
શું મુએ?
હા.
આપણે પેલું સપનું નતું આવ્યું?
ના, પણ મારે એ નહીં જોતી, આ ગમે મને.
એટલે એવું ના હોય પેલા પેલું આપણે વિચારવું પડે.
ના ના, એ નહીં, એ નહીં, આ જ જુઓ મારે.
આ જુઓ.
ઓ, આ જ જુઓ.
તો પેલા
ના લઈ આલું એ કુવામાં પડું થાય.
એટલે આ નહીં કરવું.
એમ તન પછી લઈ લ્યો હેડો.
એટલે તારા માટે તો હું આવ્યો હું.
લઈ લ્યો ઘેર.
ગોડાને શું કેવું? પેલા રાતે સપનું આવ્યું હોય, કીધું હોય કે બીજા નંબર પહેલા કે કીધું પહેલા. અલ્યા શાંતિ રાખ પણ ઓ માયકા, ઈ તો અત્યારે તું અત્યારે વાત
લઈ લે કી.
ઉતાવળ કરીને પણ.
હું અહીંથી નહીં હાલું નકર.
પણ હું કહું.
પડું પેલા કુવામાં.
નહીં કરું.
પડું.
કુવામાં કુવામાં જ આખો દાડો કુવામાં જ.
લઈ આલવી એક નહીં લઈ આલવી?
અલ્યા બધું તને લઈ આલું. અલ્યા તો જ ઉપડ્યો તું. ઓ my, તને એક વાત કહું.
હા, બોલો.
તમે તો એ ઉભો રહેજો.
બોલજો.
હું કહેતો તો, અરે પેલા સપનામાં મને એવું કીધું તું કે પેલી લાવશો ને તો ડફોડો થાય.
હા. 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 ના, પણ મને ગમે યાર, મારે નહીં જોતી બીજી.
અલ્યા મારી વાત મોન.
તમે લઈ આલવી કે નહીં લઈ આલવી?
એટલે ના પાડી, લઈ આલું, લઈ આલું હું.
ના લઈ આલવી તો હું કુવામાં પડું જાય.
હા હા, લઈ લે હેજે.
આ તો હેડો.
લેડો તને આમ થઈને
ઓમ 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 થઈ.
લેડો તને.
તમારું નામ શું? તમારું નામ?
મારું નામ?
હા.
મારું નામ હે ને ચંપાકલી.
હા, નામ તો સારું લાગે. હા, લે હેડ હવે લઈને.
જોજે એમાં ખાડામાં ના પડે.
ના પડું કોઈ.
એ તો નહીં પડે, પણ તું ખાડા હાચવજે.
હવે. ના હોય ને તો આપણે બે ઓય રહીશું અને ઓય આપણા ઘેર અને બાપા નહીં હોય ક્ષેત્ર મોકલી દઈશું, છાપરું કરી આલશું.
ઈવન ક્ષેત્રમાં મોકલી દેવાના હોય.
હા, એ તો એવું કરશું, પડ્યા રહેશી ના હોય તો.
ઈવન તો ખેતરમાં જ રાખવાના.
હા, ઈ પડ્યા રહેશી.
તાન.
હમણાં આપણે બે જઈએ.
અમે તો ખેતરોમાં જ ગાલશો તમે, અમે જોઈ રહ્યા હતા.
તો તમે ખેતરમાં
આ ડફરું લઈને આયા હો ને તે ખેતરોમાં જ ગાલશો.
ના, હવે તમારે ચિકન રહેવાનું એ બધું હું આલી જોઈએ, નહીં હોય તો.
આ રહ્યું આપણું ઘર.
એવું?
જો તો હું તો બહાર બેહું.
પંખો બંખો બધું એમ તો બધું વસાવ્યું બાપાએ. બે હોય હું આ બાર ઊભો હું.
એટલે ના હોય તો હું ગામમાં જતો આવું, કોક કોક લાવવાનું હોય.
તમે ના હોય તો ફરતા હો અને હું અને મા બાયડી બે જતા આઈએ અમે. પેલું કટકું વીઘો હોય ને આપણે એ બતાવતો આવું.
એટલે હમણાં આવીને હોય તો ના લઈ જવાનું હોય અત્યારે.
એટલે પણ હું જોવા લઈ જાઉં કે એ બધું બતાવું તો ખબર પડે કે કાલ આપણે ઉઠીને જવાનું હોય તો.
ઈ નહીં, હજુ તો પેલા ચા પાણી ને કરાવવું પડે.
ચા પાણી તો અમે બે એકમ કરી લઈશું, નહીં હોય તો.
કેવું તમે જો તો બતાવતો હોય બધું. અને ના હોય તો હું કહું તો નાસ્તો બનાવી દો, એ નાસ્તો કરી બની જો.
હા, બધું બતાવતો આવું.
હું તો હજી ગામમાં જતો આવું, પેલા સમાચાર હાલતો આવું બધા.
હા, તો એવું કરી. હા, તો તમે વાતો મારતા હો. હવે કહેજો કે ભીખો લાયો બાયડી, ભીખો લાયો. એ રાત ગરબા રમવા જવાનું.
હા, હું જાઉં તાર. આ તું તાર રમજે પછી.
હા, તમે જો હું કહું સાંભળ્યું?
હા.
આ હાથમાં ના આવે તો કોક પહેરકો, આ બધું જૂઠું લાગે.
પણ ચોકન હું નહીં લઈને આવી.
હા, તે ના હોય તો હું ગામમાં જઈ પેલું એ લેતો આવું તાર માટે બંગડીઓ બંગડીઓ મળે ને તો લેતો આવું.
હા. પણ હું તો લઈને આવી હું.
હા, પણ હું ગામમાં જાઉં છું ને બોલી.
કેવું કરી બંગાળે નહીં હોય ચાલશે.
આ રાતે આપણે પેલા ગરબા ગાવા જવાનું હોય.
એવું?
ઓવા, એ પેલા માના દાગીનાને પડ્યું હોય, તે બધું પહેર દેજે, ના હોય તો રાતી પણ મસ્ત તૈયાર થઈ જજે પાછી.
હા. હા.
પણ મસ્ત ગરબા ગાવાના.
હા. એવું? એટલે દાગીના ને બધું ક્યાં પડ્યું?
ઓવા, દાગીનાને આપણો બાપાએ ટંકમાં મેલ્યું હોય. પેલી કોથળી છે ને એમાં બધું મેલેલું હોય.
હા, તે તમે લઈને આવો તેવું મને.
હા, તો હું ગામમાં લઈને આવું, બરાબર?
નાસ્તો લઈને આવજો હજી.
તો હા, હું લાવું કે
બંગડીઓ લેવા જાઓ તો બંગડીઓ લઈને આવો ને.
હા, બંગડી તું નાસ્તો બાસ્તો લઈ લે, પછી આપણે શેતમ જઈએ ના હોય તો.
હા. હા.
બરાબર?
હા.
હું જાઉં તાણ હો.
સારું.
બે જે તું તાર જે કરવાનું કામ કર દે શાંતિ.
હા. લાગે જતો રહ્યો એ રહ્યો હો. મને એકવાર ના તો આમ નજર નંખવા દેજે. હા, જતો રહ્યો. હવે મેળ પડ્યો. અમે ગોડા જેવો જ લાગે હો. હવે એમ દાગીના એમ મમ્મીના કહેતો હતો ને ચોકન પડે છે. ટંકમાં કહેતો હતો. આ તો વાગેલો બોલ. મમ્મી કોઈ એકદમ હા હા તો કાઢ્યો હો.
हे भगवान, तेरी लीला अपरंपार है।
ઓય ચંપાકલી.
હા.
આ રસ્તામાંથી બંગડીઓ તો લાયો તારા માટે.
એવું?
જો, ગમી તને?
હા, ગમી ગમી.
કેવી?
મસ્ત.
લાય, ના હોય તો હું પહેરાઈ દઉં.
હા, લે પહેરાઈ દો.
એ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આમ હાથ થોડો હરખો રાખ આમ.
લે, આ તો માપે આવતું નહીં, બધે લઈને આયો.
આ તો પેલી બાયડી વચ્ચે ભેગી થઈ ને એને આ લીધી.
હા, તે લે હેડો.
નહીં આવતું?
ના.
તો આવું કરું તાર મેલ દઉં એ જ ને.
શું કયો?
લે આવો મસ્ત.
ના, ઈમાં નાસ્તો હોય, ઈમાં ના મુકાય.
આ ટંકો મેલ દઉં.
હા. હા.
નાસ્તો બાસ્તો બધું લીધું?
ઓવા ઓવા, દાગીના મળી ગયા, હવે મારી નાઈ જવું હે.
અને ના હોય તો હવે આપડે પેલું ભીખો બાપાએ કટકું રાખ્યું ને એનું જોતા આઈએ અને બાપાને સાપરું બાપરું એ ના હોય તો બનાવી આલીએ.
હા, તે લે હેડો જતો આઈએ.
લે હટતા આવો. રાતીબાઈ નાખજે. હા રે ને.
હા.
મારા કાકાના કપા.
તમારા કાકાના?
ઓવે.
હા.
અને પેલી બાજુ જઈએ ને એટલે આપડે બાપાએ પેલું કટકું રાખ્યું ને એરું આવે.
એવું?
ઓવે, પેલી બાજુ આપણું.
એ તમારા કાકાના પેલા જોજો.
હું જોવું હે? આ જો કપા જેવા મસ્ત નહીં કરે?
કપા તો મસ્ત થઈ હો.
એ આમ જોવા હોય તો અંદર જઈએ, ના હોય તો.
કેટલા?
આમ આમ આગળ જવું હે?
એવું?
જવું હોય છે જ.
તે આપણે તો કોઈ થઈ જઈએ તો.
આ તો જોહી તારે ઈચ્છા હોય ઈ હે.
આટલો રસ્તો સારો.
એવું કરું તો લે હેડો અહીંથી.
તમે હેડો આગળ.
જોજે આ ભૂલ પડી ગઈ.
ઈ હાથમાં આવીએ ના હોય તો આજ તો લમણ છોડીને નાહી જવું એમ. દાગીના હાથમાં આવી જાય.
આ સીધું કરવું પડશે.
એટલે પેલો સોમાન છોકરો ભીખો કોક બૈરું લાયો હ.
क्या बात कर रहे हैं
ના તો જોવા દે, ક્યાંથી લાયો શીખર. મને તો નટિયાએ કીધું તાણે ખબર જ પડી હે.
ઓ બાપા.
કપા તો હારા છે આઈ.
ઓ બાપા.
લે, કોણ રાડ્યો પાડે હ?
ઓ બાપા. ઓ બાપા. ઓ બાપા.
લે, આ તો ભીખો લાગે.
ઓ બાપા.
એ ભીખા, ભીખા, શું થયું?
હા કરશન કાકા.
શું થયું?
હા.
હા.
આ પેલી ચંપા કલી માથા મારી નાઈ જઈ.
હું મારીને જતી રહી?
આ કોક બોડામ તોડ્યું ને તે હું તો ભૂલ પડ્યો ને આમ ઘડીક બેભાન થઈ ગયો.
ત્યાં ચંપાકલી કોણ?
ચંપા કલી બાપો આમાં વચ્ચે નતા લાયા બાયડી, મારે 2 દાડા જેવું થયું.
એવું?
તાન બાયડી લાયા તા તે મારીને નાઈ જઈ હોય. કોક હું કપામાં પેલું જોતો હતો.
હા.
તો હું આમ જોતા જોતા કોક બોડામ મેલ્યું તે ઘડીક તો ચક્કર આવીને બેભાન થઈ ગયો તો.
તે તાર બાપો જોઈ?
બાપુ તો પેલા ખેતર હસી.
એવું હે?
પેલા એકન એકન પેલા ખેતર ગયા.
હા હા.
અને હું ચંપા કલી બે હોય જોવા આવ્યો તો કહું બાપાને સાપરું ને કરવાનું હોય તો સાપરું કરી આલું ના હોય તો.
એટલે તે પણ તને ખબર પડે ના ગોડા, એ તો જ્યોતિ ને ત્યોથી હું લઈને હેડે આવો.
મને હું ખબર, મને થોડી ખબર હતી કે હવે એવું કરશે. મેં કીધું એવું આ તો કઉ લા તને જોવું તે પેલો કપો વાઠા પડી ગયા હતા તે હમા કરતો હતો.
હા તો લે, તાર બાપો તો ઓમ ઓમ હતા.
હા, તમે બહાર હતા?
તાન.
હા તો યાદ હતા ના હોય તો આ મન તો
આ ઓમથી આવતા હતા, હમણાં મેં જોયા હતા.
જબ્બર વાત, મન તો માર્યો.
તે પણ આવું લઈને અવાય?
હાથે ભાઈ ગયો.
આ લે, આ આવી તાર બાપો હમાય આવી.
બાપા, ઓ
સોમા.
અલ્યા વાયકણ ખેતરમાં હું પાગરદા કહ્યું ઓય તો ભૂખ લાગી એ ખાવાનું કઈ બધો ઘેર જઈને આવ્યો.
બાપા,
અલે પણ આ ચોથી બૈરું લઈને આવ્યો તો
તમ
મારીને કે જતું રહ્યું.
મારી જતી રહી.
કના?
ઓય હું શેતમ પેલા કપાન વાઠા આમાં કરતો હતો તે પાછળ બોડામ કોક ચોર્યું ને તે ઘડી તો બેભાન થઈ ગયો.
એ તો આ કાળિયાએ કોક ચડાવી છે.
એટલે કાર્યો હું આવ્યો જ નહીં, હાલ હેડ્યો જ આવું.
આ તો હાલ વયથી આયા ઓયને ઓયને ભાળ્યો ને તે
ના કોને તો હારું થાય, હારું થાય નહીં પાલવતું પાછું.
ઉપરથી મેં ભાલ્યો તો પેલા એ ઊભો કર્યો.
ઊભો કર્યો કે ભીખા શું થયું? કે મેં કીધું માં બાયડી કોક ગોડામ ચોરીને ના આવી જઈ કહું.
અલ્યા પણ તારે હું તને નતું કીધું અત્યારે તો લઈને આવવાનું આવતો રહ્યું ખેતરોમાં.
પણ હું કહું લાવ તમારે સાપડું કરવાનું હતું તે જોઈએ આવીએ કહું બધું કહું.
તે તો જઈએ.
એ તો આમ આમ જતી રહી. આમ કોક પેલું ધોળી થેલી નાસ્તો ને લાયા હતા ને તે આમ ઓવા નાસ્તો લઈને આવી હતી એમ તો.
ઘેરથી નાસ્તો લાવ્યો તો? એટલે હમણાં હવાર એટલે આવી ગયા.
એટલે કઈ બાયડી?
બાયડી ચંપા કલી નું આમ હતું એનું.
એટલે કોઈ હાડી બાડી પહેરી હતી ને?
ધોળા કલર ની આડી હતી.
એટલે હું વાત કરો, એ તો પેલા હમણાં હું આવતો પેલા હોની દુકાને કોક દાગીના લઈને બેહી હતી.
क्या बात कर रहे रे बाबा?
હે બાપા,
એટલે ઘેરથી દાગીના જ નહીં લેતી ઘેરથી તો પેલા તારી માના પડે.
મને નહીં ખબર. હા, મેં કીધું
અલ્યા
નાસ્તો તો એ હોની દુકાને બેહી હતી હમણાં એ તો.
થેલીમાં નાસ્તો હશે. મેં
એટલે પકડાય નહીં તો પણ.
મને એવું ખબર કે તમારે
લે હેડ આમ ઘેર ઘેર પેલા ઓને દવાખાન પર લઈ જઈએ. હેડ તો સંકટ તું ઓને દવાખાન લઈ જઈએ.
ના, હવે મારે કુવામાં મારે જવું હે.
એટલે પણ ઓને પેલા હા તે પણ નહીં, મને કોઈ ખબર નહીં પડતી.
આ તો હું તો જોવા આવ્યો તો. ના ના ના.
હું કહું પેલા જોઈએ દાગીના ના.
દાગીના પછી જોજો, પેલા મને વાગ્યો બચારાને દવાખાને લઈ જાઓ.
દવાખાન લઈ જઈએ, પોલીસ કેસ કરવો પડશે.
હા તે લે હેડો, એ દવાખાને લઈને જો.
હા તો પપ્પા જોવું પડશે પેલા દાગીનાનું.
એ તો પછી જોજો, દાગીના તો નવા આવશે, પણ છોકરો હમણાં વાગ્યું હે.
તે પણ તું આ તારા બધું આ ડફોડા કરવા લઈને આવતો તો અરે ના પાડી હતી મેં ઓને કે આ ડફડું ના લઈ જા. મેં કીધું
ગોડો ગોડો જ છે.
ઓમ હેડ.